વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે શહેરમાં ક્લિક ટ્વેલ્વ નામે ફોટો એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara ફોટો જર્નાલિસ્ટ એસોસિએશનમાં સમાવિષ્ટ જે ફોટો જર્નાલિસ્ટ છે તેઓ દ્વારા કેમેરામાં કંડારવામાં આવેલી અદ્ભુત તસવીરો આ એક્ઝિબિશનમાં તમે જોઈ શકશો ને જેમાં અલગ અલગ અવસર તમને આ તસવીરો વા- જોવા મળશે. ક્યાંક સમસ્યાની વાત થઈ રહી છે તો ક્યાંક ઇન્ટરનેશનલ કાર્યક્રમ જોવા મળશે, ક્યાંક ખૂબ જ અદ્ભુત ઇમારતની તસવીર છે. ઘણી બધી તસવીરો તમે આ એક્ઝિબિશનમાં જોઈ શકશો અને તેમાં વાત કરીશું દિવ્ય ભાસ્કરના ફોટો જર્નાલિસ્ટ પ્રણય શાહ, તેઓ દ્વારા કેમેરામાં કંડારવામાં આવેલી તસવીરો પણ ખૂબ જ અદ્ભુત છે. Vadodara શહેરના લોકો ત્રણ દિવસ આ એક્ઝિબિશન નિહાળી શકશે. અ, શહેરના કીર્તિ મંદિર ખાતે આર્ટ ગેલેરીમાં એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી તેની શરૂઆત થઈ ગઈ છે. આજે અને હજુ બે દિવસ તમે આ એક્ઝિબિશન નિહાળી શકશો. એક નજર કરીએ દિવ્ય ભાસ્કરના પ્રણય શાહની તસવીરો પર.
મારું નામ પ્રણય શાહ છે. હું દિવ્ય ભાસ્કર ફોટોગ્રાફરનો ફોટો જર્નાલિસ્ટ તરીકે કામ કરું છું છેલ્લા વીસ વર્ષથી અને આ અમારું વર્લ્ડ ફોટોગ્રાફી દિવસ નિમિત્તે દરેક Vadodara શહેરના ફોટોગ્રાફરને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અમે છેલ્લા બાર વર્ષથી આ ફોટોગ્રાફી એક્ઝિબિશન કરીએ છીએ. આ વર્ષ બારમું છે અને આ વખતે મેં આઠ મારા આઠ ફોટોગ્રાફ છે, એમાં સેલિબ્રેશનની થીમ ઉપર રાખેલો છે. ઉજવણી, શહેરની ઉજવણી કેવી રીતે થાય છે બધા તહેવારોની, એના ઉપર રાખેલું છે, જેમાં દિવાળીનો ડ્રોન વ્યૂ છે, પછી પરશુરામ જયંતિની ફટાકડા ફાયર ક્રેકર્સનો શો છે, પછી ધૂળેટીનો, વૃદ્ધા મંદિરના, એવા અલગ અલગ પ્રકારના ફોટોગ્રાફ્સ રાખવામાં આવે છે, પણ મૂળ થીમ છે સેલિબ્રેશન.